શોષણ થાય છે, એ શોષણ ને અમે હડતાલ કરવા અમે ઉતર્યા છીએ
અમદાવાદની અંદર આજે ઓલા ઉબેરના રિક્ષા ચાલકો અને ટેક્સી ચાલકો એ હડતાલ ઉપર ઉતર્યા છે. તેમનું કહેવું છે કે આ કંપનીઓ દ્વારા તેમને આરટીઓના નિયમ પ્રમાણેની ચૂકવણી કરવામાં નથી આવતી અને જો તેમનું સાંભળવામાં નહીં આવે અને એ પ્રમાણની ચૂકવણી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે તેઓ ભૂખ હડતાલ પર પણ ઉતરશે અને ગાંધીનગર સુધી તેઓ પોતાનું આંદોલન લઈ જશે. શું છે સમગ્ર વિગત વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. જેવી રીતે આપણે અગાઉ વાત કરી કે અમદાવાદની અંદર ઓલા, ઉબેર તથા રેપિડોના ડ્રાઈવરોએ હડતાલ ઉપર ઉતર્યા છે. તેમનું એવું કહેવું છે કે તેમની પાસેથી પર કિલોમીટર પાંચથી દસ રૂપિયા લેવામાં આવે છે, ત્યારે કસ્ટમર પાસેથી સત્તરથી અઢાર રૂપિયા લેવામાં આવે છે. પરંતુ તેમનું કહેવું છે કે આરટીઓના નિયમ પ્રમાણે પર કિલોમીટર પચીસ રૂપિયા તેમને ચૂકવવા પડતા હોય છે, ત્યારે તેમની પાસેથી આવું ઓછું ભાડું લેવામાં આવે છે તે માટે તેમને ઘણું નુકસાન પણ જાય છે. તેમની પાસે કોઈ પીયુસી કે લાયસન્સ કે ના હોય અથવા કસ્ટમર કોઈ પણ કમ્પ્લેન કરે તો તેમનું આઈડી તાત્કાલિકપણે રદ કરી દેવામાં આવતું હોય છે, પરંતુ જે પોતા માટે તેઓ અવાજ ઉઠાવે છે તેમનું કોઈ સાંભળતું નથી, તે માટે તેઓ આંદોલન ઉપર ઉતર્યા છે. પહેલાં તે ડ્રાઈવરો પોતાની શું વાત કરી રહ્યા છે તે આપ સાંભળી લો.
છીએ અને અમે ઓલા ઉબેરના ડ્રાઈવરો છીએ. સરકારના માન્ય પ્રમાણે કિલોમીટરે પચીસ રૂપિયા ભાડું મળવું જોઈએ, જે અમને ભાડું મળતું નથી અને અમારું જે શોષણ થાય છે એ શોષણ ને અમે હડતાલ કરવા અમે ઉતર્યા છીએ. અમારી બધી માંગણીઓ પૂરી થશે તો અમે હડતાલ બંધ કરીશું, નહીંતર અમે આ હડતાલ ચાલુ રાખીશું. અમે હડતાલ કરવા માટે ગાંધીનગર સુધી પણ અમે અવાજ પકડવા માગીએ છીએ.
અમારો મુદ્દો ખાલી એટલું જ છે કે જે સરકારે કિંમત નક્કી કરી છે એ રીતના અમને બી મળે. અમને કસ્ટમરનું જ ઉબેરવાળાને સાંભળે છે, અમારું કોઈ કંઈ સાંભળતું નથી. અમારે કોઈ બી કમ્પ્લેન હોય તો અમારે સાંભળવામાં આવતી નથી, કસ્ટમરનું તરત જ સાંભળી લે છે, અમારા આઈડી બ્લોક કરી નાખે છે. એક વખત ઇન્સ્યોરન્સ ના ભર્યો હોય તો ગાડી બંધ, પીયુસી ના ભરી હોય તો બંધ. અમે બધી રીતના ટોટલ ઓકે રાખીએ છીએ, તે છતાં બી આ બધા પ્રોબ્લેમ અમને થાય છે. તો એ રીતના અમને ભાવ પણ આપવી જોઈએ, જે અમારી જોડે આઠ નવ રૂપિયા કિલોમીટર ભાવ લે છે અને કસ્ટમર જોડેથી સત્તરથી અઢાર રૂપિયા ભાવ લેવામાં આવે છે.
છે. હું એક ઉબેર ડ્રાઈવર છું અને ઉબેરની અમે અત્યાર સુધીમાં જ્યાર જ્યારથી અમે ચલાવીએ છીએ ત્યારથી ઓગણચાલીસ રૂપિયા રોજનું એ લોકોનું કમિશન લે છે, પ્લેટફોર્મ ફી લે છે, સત્તર રૂપિયા કિલોમીટર કસ્ટમર જોડે રહે છે અને દસ રૂપિયા કિલોમીટર અમને આપે છે. એના લીધે અમે બધા ડ્રાઈવરો હેરાન થઈ ગયા છીએ અને રોજનું એ લોકોનું કમિશન પ્લસ એ લોકો અમારા જોડે ટેક્સ પાંચ ટકા ટેક્સ કાપે છે. એટલે અમે બસો રૂપિયાનો ધંધો કરીએ એમાં પાંચ ટકા કમિશન એને આપવાનું. રિક્ષાવાળાનું ભાડું અમારી ગાડી કરતાં વધારે, અમે પાંચ લાખની ગાડી લઈને ફરીએ અને રિક્ષા લાખ રૂપિયાની લઈને ફરે, એને અમારા કરતાં વધારે પૈસા મળે છે.
અને બીજું કે અમારા પાસે કોઈ બી એવો સ્કોપ નથી કે જેનાથી અમે બીજું કંઈ કરી શકીએ. અને કસ્ટમરની કોઈ બી કમ્પ્લેન્ટ જાય તો અમારી આઈડી તરત બ્લોક કરવામાં આવે છે સાત દિવસ માટે, અઠ્યાવીસ દિવસ માટે. એનાથી વિશેષ એ લોકો કશું કરતા નથી અને અમારી કોઈ કમ્પ્લેન્ટ સાંભળવામાં આવતી નથી ઉબેર તરફથી. અને ઉબેરવાળા અમને કોઈ, અમે કંઈ ફોન કરીએ છીએ તો અમને એમ કહે છે કે અમે હોલ્ડ, હમણાં થોડીક વાર માટે અમારી લાઈન વ્યસ્ત છે કે આ બધી અમને એવું કરીને અમને ટાળી દે છે, ગમે તે રીતના અમને બંધ કરાવે છે.
ટૂંકમાં અમારી જોડે.
અને એના લીધે અમે હેરાન થયા છીએ અને આજે અમે સ્ટ્રાઇક ઉપર ઉતરી ગયા છીએ. હવે જ્યાં સુધી સરકાર માન્ય અમારી જે બી અમારી છે, અમારે જે બી અમારે કરાવવું છે સરકાર પાસે કે ઉબેરને જે બી કરીને આપવું છે અમને કરીને આપવું પડશે, ત્યાં સુધી અમારી સ્ટ્રાઇક બંધ નહીં થાય.
જેવી રીતે ઓલા ઉબેરના આ ડ્રાઈવરો વાત કરી રહ્યા છે, જે આપણે સાંભળ્યું કે તેઓ કહી રહ્યા છે કે કેવી પ્રકારે તેમને હાલાકીનો સામનો કરવો પડે છે. કસ્ટમરની કોઈ પણ કમ્પ્લેન હોય તો તાત્કાલિક તેનું નિવારણ લઈ આવવામાં આવે છે અને તેમની આઈડી તાત્કાલિકપણે બ્લોક કરી દેવામાં આવે છે અથવા તો રદ કરી દેવામાં આવે છે. પરંતુ તેઓ પોતા માટે અવાજ ઉપાડે છે ત્યારે કંપની પણ તેમનું સાંભળતી નથી અને સરકાર પણ તેમનું સાંભળતી નથી. ત્યારે તેઓ સરકાર સુધી પોતાનો અવાજ પહોંચાડવા માંગે છે અને પોતાની સમસ્યાનું નિરાકરણ લઈ આવવા માંગે છે. અને આવનારા સમયમાં જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ભૂખ હડતાલની પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. હવે આવનાર સમયમાં જોવું એ રહ્યું કે આ ઓલા ઉબેર તથા રેપિડોના ડ્રાઈવરોનું સરકાર સાંભળે છે અથવા તો તે કંપની સાંભળે છે અને તેમની સમસ્યાનું નિરાકરણ આવે છે કે કેમ. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો navajivan newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.